તો Mahisagar જિલ્લામાં નવીન લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકાના નિર્માણને લઈ અને વિરોધ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા Mahisagarમાં કોઠંબા તેમજ ગોધર બે નવીન તાલુકા જાહેર કર્યા, તો આ સાથે જ નવીન તાલુકાના નિર્માણને લઈ અને કેટલાક ગામોને લુણાવાડા તાલુકામાં જ રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોઠંબા તાલુકો બનાવવામાં આવે તેવી શક્યતા, ત્યારે કેટલાક ગામોને કોઠંબા તાલુકામાં ન સમાવવી અને લુણાવાડા તાલુકામાં રાખવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આગરવાડા, ચારણગામ, નમનાર, મોતીપુરા આ ગ્રામ પંચાયતોમાં સમાવેશ ગામો દ્વારા લુણાવાડા તાલુકામાં રહેવાની માંગ અને અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. કેટલાક ગામોને કોઠંબાના નહીં જવાને લઈ અને લુણાવાડા રહેવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, જે રીતે નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે ત્યારે Mahisagar જિલ્લામાં નવીન લુણાવાડા તાલુકામાંથી કોઠંબા તાલુકાના નિર્માણને લઈ અને વિરોધ, શું વિગતો?
વાત કરીએ તો સરકારે જે બે હજાર સુડતાલીસના વિઝનને લઈ આજે જે મળેલી કેબિનેટમાં જે તાલુકાની સત્તાવાર જાહેરાત કરી છે, ત્યારે ક્યાંક ખુશી ને ક્યાંક ગમ જેવો માહોલ સામે આવી રહ્યો છે. Mahisagar જિલ્લામાં સરકાર દ્વારા બે તાલુકાની આજે રચના, અલગ તાલુકાની રચનાની જાહેરાત કરવામાં આવી. એક છે ગોધર ને એક કોઠંબા લુણાવાડામાંથી જે અલગ તાલુકો પડ્યો છે, જેને લઈને વિરોધના સૂર આજ જિલ્લામાં જોવા મળી રહ્યા છે. Mahisagar જિલ્લામાં નવીન લુણાવાડા તાલુકામાંથી જે કોઠંબા તાલુકાનો જે જાહેરાત થઈ તેને લઈને જે ત્યાંના સ્થાનિકો તેમણે Mahisagar કલેક્ટર કચેરી આવીને તેનો વિરોધ નોંધાવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા Mahisagar, કોઠંબા તેમજ ગોધર બે નવીન તાલુકા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ નવીન જે તાલુકા છે તેના નિર્માણને લઈ કેટલાય ગામોના લુણાવાડા તાલુકામાં જ રાખવામાં આવે તેવી, જેથી કોઠંબા તાલુકામાં જે ગામો સમાવવાના છે તે ગામોએ ના જે પ્રતિનિધિ છે, જે લોકો છે, તેમણે આજે કલેક્ટર કચેરી આવીને તેનો વિરોધ નોંધાવ્યો છે અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો વાત કરીએ તો આ કોઠંબા તાલુકો જે બનાવવામાં આવે છે તેમાં જે આગરવાડા છે, ચારણ નમનાર છે, મોટા મોટા ભાગની જે મોટી પંચાયતો છે, ગ્રામ પંચાયત, તેનો આમાં સમાવેશ થાય છે. અને આ બધા જે ત્યાંના સરપંચો છે તેમાં જે રજૂઆતમાં ભાજપના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સંજય બારિયા સહિતના કેટલાય ભાજપના આગેવાનોએ આનો વિરોધ ત્યાં રજૂ કર્યો છે, જેને લઈને રાજકારણ પણ ગરમાયું છે અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે કોઠંબા તાલુકો છે તેને અમારા ગામ ના સમાવવામાં આવે, તાલુકાનો જે જાહેર કરવામાં આવે છે તેને કેન્સલ કરવામાં આવે અને અમને લુણાવાડા ખાતે જે તાલુકો જૂનો છે ત્યાં જ અમને રહેવા દેવામાં આવે. જી.
જી બિલકુલ, આભાર મેહુલ સમગ્ર માહિતી આપવા બદલ.